અંબાજીમાં ત્રિશુલિયા ઘાટમાં અકસ્માત સર્જાયો અને પિકઅપ ડાલુ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં ત્રણ લોકોને ગંભીર ઈજા પહોંચી છે. ત્રિશુલિયા ઘાટમાં વારંવાર અકસ્માત સર્જાય છે, ત્યારે અકસ્માત સર્જાયો હોવાની ઘટના, જ્યાં પિકઅપ ડાલુ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ત્રણ લોકોને ગંભીર ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
અંબાજી અને દાંતા વચ્ચે આવેલા ત્રિશુળિયા ઘાટમાં પારાવાર અકસ્માતની ઘટના સર્જાતી હોય છે અને અકસ્માત નિવારવા માટે આજે ત્રિશુળિયા ઘાટને જે છે એ ફોર લાઇન બનાવવામાં આવેલો છે, તેમ છતાં અકસ્માતની ઘટનાઓ સર્જાતી રહે છે. આજે પણ જે રીતે કહી શકાય છે કે જે રીતે જોઈ રહ્યા છો કે જીપ ડાલુ છે, જીપ ડાલા અને અને બાઇક સાથે ગંભીર રીતે અકસ્માત સર્જાતા આ અકસ્માતની ઘટના સામે આવી છે અને જે બાઇક ચાલક છે એ બાઇક ચાલક પણ અહીંયા અથડાઈ પડેલો છે અને આ જે ગાડી છે ગાડી પલટી મારી જતા જે મોટો અકસ્માત સર્જાયો છે. માનવામાં આવી રહ્યું છે કે આ ઘટનામાં જે છે જે ત્રણ જણા જેટલા છે જે ગંભીર ઇજાઓ પહોંચતા હાલ તબક્કે તેમને દાંતા અને દાંતાથી પાલનપુર રિફર કરાયા હોવાના સમાચાર જાણવા મળ્યા છે. જોકે જ્યાં સુધી અમે જાણીએ છીએ ત્યાં સુધી હજી સુધી કોઈ પણ જાતની જાનહાનિના સમાચાર નથી, પણ ગંભીર રીતે ઘવાયેલાઓ છે તેમને સારવાર ખસેડવામાં આવે છે અને પોલીસ પણ છે જે આ બાબતે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. Mahendra Agrawal, news eighteen Gujarati, Trisuliya Ghat, Danta.
Ankleshwar national highway પર અકસ્માત સર્જાયો અને વાલિયા ચોકડી ઓવરબ્રિજ પર અકસ્માત સર્જાયો છે. કાર અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. કારમાં સવાર પરિવારનો આબાદ બચાવ થયો છે. તો વાલિયા ચોકડી ઓવરબ્રિજ પર અકસ્માતની ઘટના બની હતી અને કાર અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં પરિવારનો આબાદ બચાવ થયો છે. જામનગરમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ટીપી સ્કીમ એક રોડ પર તંત્રની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગેરકાયદેસર દુકાનો દૂર કરવામાં આવી છે. તો પાલિકાએ એકાવન દુકાનોનું ડિમોલેશન દૂર કર્યું છે. એક લાખ છવ્વીસ હજાર ચોરસ ફૂટ જમીન ખુલ્લી કરવામાં આવી છે. પચાસ કરોડનો પ્લોટ ખુલ્લો કરવામાં આવ્યો છે. તો જે ગેરકાયદેસર દબાણો હતા તે દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પાલિકા દ્વારા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે.
જેની અંદર કેટલાક વર્ષોથી લગભગ એકાવન દુકાનો અજાણ્યા લોકોએ બાંધેલ હતી, જેને આજરોજ ખાલી કરવામાં આવેલ છે. જગ્યા છે આશરે સવા લાખ ચોરસ ફૂટ અને એની અત્યારની તારીખે બજાર કિંમત આશરે સાઠ કરોડ રૂપિયા થવા જાય છે.
અંકલેશ્વરમાં કેમિકલ માફિયા બેફામ બન્યા છે. જમણા કાંઠાની કેનાલમાં કેમિકલ ઠાલવ્યું અને મોડી રાત્રે ટેન્કરથી કેમિકલ ઠાલવવામાં આવ્યું હતું. કેમિકલ ઠાલવતા માછલીઓને હાનિ પહોંચી હતી. જીઆઈડીસી તળાવના ઇનપુટ વાલ્વ બંધ કરવામાં આવ્યા હતા. કેનાલનું પાણી માટે પણ વપરાય છે અને તેમાં કેમિકલયુક્ત પાણી છોડાતા જે માછલીઓ હતી તેને પણ નુકસાન પહોંચ્યું છે.
કેમિકલ નાખવામાં આવેલ છે અને રાતને રાત્રિએ દરમિયાન કોઈએ કેમિકલ નાખેલ છે. આવી ઘટના વારંવાર બની રહેલી છે.
કોઈ ટેન્કર રાતના ત્રણ વાગ્યાની આજુબાજુ કેમિકલ પીવાના પાણી જે કેનાલ મેઇન કેનાલ આવે છે બાકરોલવાળી, એમાં એ એમાં રાત્રે કેમિકલવાળું પાણી કોઈ અસામાજિક તત્વ આમાં છોડી ગયેલું છે.
ફૈઝલ પટેલના કોંગ્રેસ છોડવાનો મામલો સામે આવ્યો છે, જેમાં શક્તિસિંહ ગોહિલનું નિવેદન સામે આવ્યું છે. ટ્વીટમાં કહ્યું છે કે હું કોંગ્રેસનો જ સમર્થક છું. ફૈઝલભાઈનું પૂરું ટ્વીટ જોવું જોઈએ. મુમતાઝ પટેલ આજે પણ પ્રચાર કરી રહ્યા છે, આ પ્રકારની વાત કરવામાં આવી છે.
ફૈઝલભાઈનું ટ્વીટ સાચા અર્થમાં તમે જુઓ તો એણે કહ્યું છે કે હું કોંગ્રેસનો સમર્થક રહેવાનો જ છું. કેટલાક લોકોએ આમ તેમ ચલાવ્યું કે શું ભાજપમાં જે છે આમ જે છે.
આ તરફ ફૈઝલ પટેલને લઈ ઋષિકેશ પટેલનું નિવેદન પણ સામે આવ્યું છે. કોંગ્રેસની વિચારસરણી હવે નથી રહી, કોંગ્રેસના લોકો પણ પાર્ટી છોડી રહ્યા છે તેવું કહ્યું છે. માત્ર જૂજ લોકો જ કોંગ્રેસમાં રહેશે. ફૈઝલ પટેલના કોંગ્રેસ છોડવા મુદ્દે આ નિવેદન આપવામાં આવ્યું છે.
કોંગ્રેસી અહેમદ પટેલ એટલે કે કોંગ્રેસના એક વખતના આગેવાન અને ધુરંધર નેતા, હવે લોકોને પણ વિશ્વાસ નથી રહ્યો અને એના જે આગેવાનો કાર્યકર્તાઓ છે એમને પણ કોંગ્રેસ ઉપર વિશ્વાસ નથી. આ કોંગ્રેસ એ પોતાના કાર્યકર્તાઓ અને નેતાઓને કોઈ વિચારસરણી આપી શકતી નથી. દેશને દોરી જવાનો રાહ, દેશને નવી દિશામાં લઈ જવાની જે પહેલ એક પણ આગેવાનમાં દેખાતી નથી અને આવી આગેવાનો વાળી કોંગ્રેસ સરકારથી દેશના લોકોનો પણ મોહભંગ થયો છે અને એમના જે કાર્યકર્તાઓ છે એમનો પણ મોહભંગ થઈ રહ્યો છે.
ભાજપ પ્રવક્તા ડોક્ટર યજ્ઞેશ દવેનું નિવેદન પણ સામે આવ્યું છે. ફૈઝલ પટેલે કોંગ્રેસ છોડવા પર નિવેદન આપ્યું છે. કોંગ્રેસ દિશા વિહીન અને હવે નેતૃત્વ વિહીન થઈ ગઈ છે. એક પણ મતદારો કોંગ્રેસને પસંદ કરતા નથી તેવું કહ્યું છે. આ કોંગ્રેસની કમનસીબી છે તેમ પણ કહી શકાય તેવી વાત પણ કરવામાં આવી છે.
સ્વર્ગીય અહેમદ પટેલ, જે કોંગ્રેસના દિગ્ગજ નેતા હતા, એમના પુત્ર ફૈઝલ પટેલ જ્યારે સોશિયલ મીડિયા ઉપર એવી પોસ્ટ લખે કે મારે મારે દેશની સેવા કરવી છે, જે ગાંધી પરિવારની સેવા મારા પિતાજીએ કરી છે એ ગાંધી પરિવારની સેવામાં મારે જોતરાવું છે, કોંગ્રેસથી માધ્યમ બનાવીને જોતરાવું, ત્યારે કોંગ્રેસના નેતાઓ મને આવા કામમાં આડે આવે છે અને મારે વ્યથિત હૃદયે કોંગ્રેસ છોડવી પડે છે અને હું કોંગ્રેસ સાથે રહી શકું એમ નથી. એટલે મને એ લાગે છે કે કોંગ્રેસ અત્યારે દિશાવિહીન તો હતી જ, પણ નેતૃત્વવિહીન છે, ક્યાંય કોઈની ઉપર કંટ્રોલ નથી રહ્યો.
સુરતમાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પાડવામાં આવ્યા છે અને પલસાણાના જોડવા ગામે એસએમસીના દરોડા પાડવામાં આવ્યા છે. ઘરમાં મૂકેલો દારૂનો જથ્થો ઝડપાયો છે. એસએમસીએ ચોવીસ લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. પોલીસે ચાર શખ્સોની ધરપકડ કરી છે, જ્યારે છ વોન્ટેડ છે.
ખેડામાં પોલ્ટ્રી ફાર્મમાંથી દારૂ ઝડપાયો છે અને ડાકોરના આગરવાના કનેપુરામાં દરોડા પાડવામાં આવ્યા હતા. તો પોલીસે બાર લાખથી વધુનો દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. ધરમસિંહ પરમારની ધરપકડ કરી લીધી છે અને ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. તો દારૂનો મોટા પ્રમાણમાં જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. બાર લાખથી વધુનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. તો ધરમસિંહ પરમારની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. અમદાવાદમાં શક્તિ વિદ્યા વિહાર સ્કૂલ વિવાદમાં આવી ગઈ છે. સ્કૂલનું બાંધકામ ગેરકાયદેસર હોવાનો ખુલાસો થયો છે. સિટી મામલતદારે ડીઈઓને જાણ કરતા કાર્યવાહી કરવામાં આવી છે. સ્કૂલને પાંચ લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. બાંધકામને લઈ ખુલાસો કરવા ડીઈઓનો આદેશ કરવામાં આવ્યો છે. ઈસનપુરની શક્તિ વિદ્યા વિહાર શાળાને આદેશ આપવામાં આવ્યો છે.
નોટિસની અંદર ગેરકાયદેસર બાંધકામ છે એવી કંઈક નોટિસ મળી હતી અને એ જાણ મને થઈ ત્યારે મને ખ્યાલ આવ્યો કે આ વસ્તુ બની છે. જ્યારે હિયરિંગ આવશે અને હિયરિંગ પ્રમાણે ડીઓ કચેરીની અંદર જાણ કરેલી છે એ પ્રમાણે સાહેબ ત્યાં હાજર થઈ જશે.
અમદાવાદના ઈસનપુર વિસ્તારમાં આવેલી શક્તિ વિદ્યા વિહાર એ ગેરકાયદેસર રીતે બની હોવાનું ધ્યાને આવતા સિટી મામલતદાર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. હાલ આપ જે જોઈ શકો છો કે આ ઈસનપુર વિસ્તારની એ શક્તિ વિદ્યા વિહાર સ્કૂલ છે કે જ્યાં ધોરણ એકથી બાર અને કેજીથી લઈ અને બારમા સુધી જે છે તે અભ્યાસ કરવામાં આવે છે અને એક હજાર જેટલા વિદ્યાર્થીઓ અહીંયા અંદાજે અભ્યાસ કરી રહ્યા છે. ગેરકાયદેસર બિલ્ડિંગ હોવાના કારણે સિટી મામલતદાર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને સિટી મામલતદારે અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીને પણ આ અંગે ધ્યાન દોરતા જિલ્લા શિક્ષણ અધિકારીએ એ પાંચ લાખ રૂપિયાનો દંડ વસૂલવાનો હુકમ કર્યો છે અને સાથે સાથે તાત્કાલિક ધોરણે આ મામલે ખુલાસો કરવા માટે પણ આદેશ કરવામાં આવ્યો છે. કેમેરામેન ખેંગા રાઠોડ સાથે સંજય ટાંક, News eighteen Gujarati, Ahmedabad.